નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા ખાતે આજરોજ bharatratna ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીની એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે ભવ્ય સભા તથા વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય બંધારણના ઘડવૈયા અને સામાજિક એકરૂપતાના મિસાલ સમાન ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીની એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે ભીમ કારવા સમિતિ ઘોઘંબા તથા ઘોઘંબા તાલુકા બહુજન સમાજના અગ્રણીઓ દ્વારા બંધારણના ઘડવૈયા અને મહાન વિભૂતિ ડૉક્ટર બી આર આંબેડકરજીને તેઓની એકસો ચોત્રીસમી જન્મજયંતિએ ભાવપૂર્ણ અંજલિ આપવામાં આવી હતી. જેમાં ઘોઘંબા તાલુકાના ભીમસેવકો, આગેવાનો અશ્વિનભાઈ મકવાણા, મૈજીદાસ સાહેબ, કંચનભાઈ મકવાણા, ખેતાભાઈ, સનાભાઈ, જયસિંહભાઈ, વાલ્મીકી સમાજના અગ્રણી બચુભાઈ પટેલ સહિત સૌ અગ્રણીઓ તથા મોટી સંખ્યામાં સમાજના યુવાનો અને વડીલો ઉપસ્થિત રહ્યા હતા. રાજગઢ પોલીસ સ્ટેશન નજીક એપીએમસી માર્કેટિંગ યાર્ડ ખાતે યોજાયેલી આ સભામાં ઘોઘંબા તાલુકા ભાજપના અગ્રણીઓ ભીખાભાઈ સોલંકી, ગુણવંતસિંહ ગોહિલ, નિલેશભાઈ વરિયા, નરેન્દ્રભાઈ પરમાર, ધવલભાઈ પંડિત, કમળાબેન પરમાર, છેલુભાઈ રાઠવા તથા અન્ય રાજકીય આગેવાનો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. દીપ પ્રાગટ્ય બાદ આગંતુકોનું પુષ્પગુચ્છથી સન્માન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ ઘોઘંબાના સરપંચ શ્રી નિલેશભાઈ વરિયા તથા પૂર્વ તાલુકા પ્રમુખ છેલુભાઈ રાઠવા અને ઉત્તરાખંડથી ખાસ મહેમાન તરીકે પધારેલ મીનાબેન શર્મા દ્વારા તેમજ મૈજીદાસ સાહેબ દ્વારા ડૉક્ટર બી આર આંબેડકરજીના જીવન અને તેમના કાર્ય ઉપર મનનીય વક્તવ્યો આપવામાં આવ્યા હતા અને તેઓના કાર્યો બદલ તે ખૂબ જ તેઓને ભાવપૂર્ણ અંજલિ આપવામાં આવી હતી. સામાજિક સમરસતા અને એકતા તેમજ સમભાવ સાથે સમગ્ર કાર્યક્રમનું સંચાલન ઘોઘંબાના સામાજિક આગેવાન કંચનભાઈ મકવાણાએ કર્યું હતું. ત્યારબાદ એપીએમસી માર્કેટથી ઘોઘંબા ફાટક સુધી બિરસા મુંડા સર્કલ સુધી રેલી કાઢવામાં આવી હતી, જ્યાં સમાજના તમામ ભાઈઓ બહેનો શાંતિપૂર્ણ રીતે રેલીમાં જોડાયા હતા અને બિરસા મુંડા સર્કલ ખાતે બિરસા મુંડાજીની પ્રતિમાને હાર પહેરાવી, ફટાકડા ફોડી અને કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. અશ્વિન મકવાણા સાથે ડીબી લાઈવ ન્યૂઝ, ઘોઘંબા.
ભારતના બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ ઘોઘંબા ખાતે ખૂબ ધામ અને ધૂમથી ઉજવવામાં આવી અને એપીએમસી માર્કેટ પોલીસ સ્ટેશનની બાજુમાંથી ભવ્ય રેલીનું શોભાયાત્રા કાઢી ઘોઘંબા મેન બજારમાં થઈને બિરસા મુંડાની પ્રતિમાને ફુલહાર વિધિ કરીને આ રેલીનું સમાપન કરવામાં આવ્યું છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભારતના ઘડવૈયા અને એમની જન્મ જયંતિ હોય, ખૂબ મોટી સંખ્યામાં ઘોઘંબા તાલુકાની પ્રજાએ આ જન્મ જયંતિમાં ઉજવણીમાં ભાગ લઈ અને ખૂબ બધાએ ભાગ ભજવ્યો છે. ઘોઘંબાના સરપંચ શ્રી નિલેશભાઈ, માનનીય ગુણવંતસિંહ પ્રમુખ, માનનીય ભરતભાઈ, કમળાબેન, જયસિંહભાઈ અને ખૂબ મોટી સંખ્યામાં, વિશાળ સંખ્યામાં છેલુભાઈ રાઠવા, બીજા બધા આગેવાનોએ ભાગ લઈ આ રેલીને ખૂબ મોટું સ્વરૂપ આપી અને સફળ રીતે ઉજવણી કરી છે. તે બદલ સૌનો આભાર. જય હિન્દ, જય ભારત, જય ભીમ.
સ્વતંત્ર ભારતના બંધારણના ઘડવૈયા અને bharatratna એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે ઘોઘંબા ખાતે એક ભવ્ય કાર્યક્રમનું આયોજન થયું. એ કાર્યક્રમમાં ઘોઘંબા સબયાર્ડ ખાતે જાહેર સભા અને જાહેર સભા બાદ રેલી સ્વરૂપે બિરસા મુંડા સર્કલ સુધી આવીને કાર્યક્રમનું સમાપન થયું. આ કાર્યક્રમમાં તમામ વર્ણના, તમામ સમાજના લોકો ભેગા થઈ અને સામાજિક સમરસતાનો એક જે સંદેશ આપ્યો છે, એ આવનારા સમયમાં આ જ રીતે આવા કાર્યક્રમો ભવ્ય રીતે થાય એનો એક શુભ સંકેત છે.
આજ રોજ ઘોઘંબા મુકામે એપીએમસીમાં એકસો ચોત્રીસમી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જયંતિ ઉજવવામાં આવી અને એમાં સમગ્ર સમાજ ભેગી થઈ અને ધામધૂમથી રેલી કાઢી, સભા ભરી અને સભામાં તમામને ફુલહાર કર્યા અને બાબા સાહેબનું જીવન કેવું હતું, સમાજ માટે શું કરી ગયા એ વિષય પર તમામે વક્તાઓએ વક્તવ્ય આપ્યું અને ફરી રેલી કાઢી અને બિરસા મુંડા પર ફુલહાર ચડાવી અને સભા પૂરી થઈ.
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ ઘોઘંબા માર્કેટિંગ યાર્ડ ખાતે ઉજવણી કરવામાં આવી. તેમાં બાબા સાહેબની મૂર્તિને ફુલહાર વિધિ કરી આગળનો કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો. ત્યારબાદ આવેલ મંચસ્થ મહાનુભાવો એ સરસ બાબા સાહેબ વિશે, તેમના જીવનના સંઘર્ષો વિશે માહિતી આપી. ત્યારબાદ ત્યાંથી રેલી સ્વરૂપે ઘોઘંબા મેન બજારમાં થઈ મોટી સંખ્યામાં ગ્રામજનો તેમજ ઘોઘંબાની આસપાસના વિસ્તારમાંથી પધારેલ સમાજના આગેવાનો સાથે રેલી નીકાળવામાં આવી. ત્યારબાદ ઘોઘંબા માર્કેટ યાર્ડ માર્કેટમાં થઈ બિરસા મુંડા સર્કલ ખાતે ત્યાં સમાપન કરવામાં આવ્યું.